જય જલારામ, જય વીર દાદા જશરાજ, જય રઘુવંશ. હું પ્રિયા ઠક્કર આજનો આ ખાસ વિડીયો લઈને આવી ચૂકી છું આપણા દરેક રઘુવંશીઓને ભાવભર્યું આમંત્રણ આપવા માટે. આપણા પોતાના એવા પરમ પૂજ્ય શ્રી વીરદાદા જશરાજ, જેમને શ્રદ્ધા અને શૌર્યનું પ્રતીક કહેવામાં આવે છે, એમની શૌર્યતિથિ નિમિત્તે આપણા રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા ઘણા બધા ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને આ દરેક કાર્યક્રમોની યાદી લઈને હું તમારી સમક્ષ આવી છું. તો આ જે દરેક કાર્યક્રમો છે એના તારીખ, સ્થળ અને સમય અચૂકપણે નોંધી લેજો. તારીખ 18/1/2025 એટલે કે શનિવારના રોજ બપોરે 2 વાગ્યે મધ્યસ્થ કાર્યાલયથી આમંત્રણ રેલીનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારબાદ 21/1/2025 મંગળવારના રોજ રાત્રે 8 વાગે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવેલું છે. સ્થળ છે શ્રી વીરદાદા જશરાજજી નગર, રેસકોર્સ મેદાન, રાજકોટ. ત્યારબાદ નેક્સ્ટ ડે એટલે કે 22/1/2025 યાની કે બુધવારના દિવસે સાંજે 6 વાગ્યાથી શ્રી વીરદાદા જશરાજજી નગર, રેસકોર્સ મેદાન, રાજકોટ ખાતે આપણા સમસ્ત રઘુવંશી સમાજનું જ્ઞાતિ પ્રસાદ ભોજન રાખવામાં આવેલ છે. તો દરેક રઘુવંશીઓને અમારા સર્વ તરફથી ભાવભર્યું આમંત્રણ છે અને મારો આ વિડીયો બધા રઘુવંશીઓ સુધી પહોંચાડો, જેના દ્વારા દરેક રઘુવંશી આ ભવ્ય કાર્યક્રમોનો લાભ ઉઠાવી શકે. જય જલારામ, જય રઘુવંશ, જય શ્રી કૃષ્ણ.